નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
બારડોલી મઢી સ્થિત રેલવે ફાટક ઓગણીસથી ત્રેવીસ સુધી વાહન વ્યવહાર માટે બંધ રહેશે. બારડોલી સુરત ભુસાવળ તાપ્તી રેલવે લાઇન ઉપર આવેલી બારડોલી તાલુકાના મઢી રેલવે સ્ટેશન નજીકના લેવલ ક્રોસિંગ છત્રીસ પર તાત્કાલિક ઓવરલોડિંગ અને રેલવે જાળવણીનું કામ હાથ ધરવામાં આવનાર છે. આ કામગીરી ઓગણીસમી માર્ચ બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગ્યાથી શરૂ થઈને એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યા સુધી ચાલશે. આ ત્રણ દિવસ દરમિયાન ફાટક નંબર છત્રીસ પરથી માર્ગ મકાન વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ રહેશે. રેલવે વિભાગ દ્વારા મઢી police outpost, Vyara G R P, Vyara R P F, Madhi સરપંચ, મઢી આસેસ, મઢી સુગર ફેક્ટરી અને ગુજરાત એસટીને પત્ર લખીને આ અંગે જાણ કરવામાં આવી છે.